તો વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાના પાલનપુરમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો, જ્યાં ડીવાયએસપી કચેરી ખાતે કાર્યક્રમનું આયોજન કરાયું. ત્યારે કાર્યક્રમમાં 14 લાખ ઉપરાંતનો મુદ્દા માલ પરત કરવામાં આવ્યો છે. અરજદારોને ડીવાયએસપીની અધ્યક્ષતામાં પરત કરવામાં આવ્યો કે જ્યાં 24 મોબાઈલ, 5 બાઇક અને 1 ટ્રેક્ટર અરજદારોને પરત કરાયો.
પાલનપુર પોલીસ સ્ટેશનથી અમને પૈસા પરત કર્યા, પાછા મળ્યા, અમારા માટે ખૂબ એમનો આભાર કહેવાય.
મારા પૈસા દિલ્હી ગેટ ચોરી થઈ ગયા હતા. ત્યાં 12,000 રૂપિયા ચોરી થયા હતા. પછી અમે પૂર્વ પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી, તેમને અમને પૈસા 2 જ દિવસમાં પરત કરી દીધા.
અંધારિયા ગામનો વતની, મારું નામ છે ડાભી લવસિંહ હિરસિંહ. હું પોતે ખેડૂતનો દીકરો છું. અમારું ટ્રેક્ટર આજથી 2 વર્ષ થઈ ગયા, 2 વર્ષથી ગાયબ હતું. એ અમારે વડગામ તાલુકા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ તેમજ દોતા પોલીસ સ્ટેશનના જે ફરજ બજાવી રહેલા હતા વડગામ પોલીસ સ્ટેશનમાં, એમની બદલી દોતામાં થયા હતા. મારું ટ્રેક્ટર પરત મેળવેલું છે. એ બદલ તેરા તુજકો અર્પણ એ કાર્યક્રમ અમને ખૂબ લાભદાયી નીવડ્યો. જય માતાજી.
આજરોજ બનાસકાંઠા જિલ્લામાં માનનીય રેન્જ વડા શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તેમજ જિલ્લા પોલીસ વડા શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબની સૂચના અન્વયે ખાસ કરીને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ પાલનપુર ડિવિઝન કક્ષાએ રાખવામાં આવ્યો હતો. આપને જણાવતા આનંદ થાય છે કે પાલનપુર ડિવિઝનમાં આવેલા પાલનપુર પૂર્વ, પાલનપુર પશ્ચિમ, પાલનપુર તાલુકા, છાપી, વડગામ, હડાદ, દાંતા અને અંબાજી તેમજ મહિલા પોલીસ સ્ટેશન, આ તમામ પોલીસ સ્ટેશનનો કુલ મુદ્દામાલ 14,35,827 રૂપિયા જે કુલ મુદ્દામાલ થાય છે તે અલગ અલગ અરજદારો, 30 જેટલા અરજદારોને આજે આવે છે. જેમાં વિશેષ જો હું જણાવું કે આમાં કુલ 24 જેટલા મોબાઈલ છે, મોટરસાયકલ 5 જેટલી છે અને તેમજ એક ટ્રેક્ટર છે અને રોકડ રકમ 69,000 જેટલી થાય છે. આ સમગ્ર કાર્યક્રમ જે ખાસ એનો હેતુ છે કે લોકોની મહેનતથી કમાઈથી એમને જે આ વસ્તુ એમને પોતે મેળવી હોય, ભેગી કરી હોય.